નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે આ અપાર આઈડી વિશે વાત કરવાના છીએ કે જેમાં જે આ અપાર આઈડીનું પૂરું નામ છે Automatic Permanent Academy Account Registry, એટલે કે અપાર આઈડી, જેમાં વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડ જેવું નવું આઈડી બનાવવામાં આવી રહ્યું છે, જેને One Nation One Student ID પણ કહે છે. જેમાં મિત્રો, તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ કે અપાર એટલે જે Automatic Permanent Academy Account Registry માટે વપરાય છે, તે એક વિશિષ્ટ ઓળખ સિસ્ટમ છે, જેમાં ભારતના તમામ વિદ્યાર્થીઓ માટે રચાયેલ છે. આ પહેલ 2020ની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે સંરેખિત કરેલી છે. સરકાર દ્વારા શરૂ કરાયેલી One Nation One Student ID કાર્યક્રમનો એક આ ભાગ છે. જેમાં મિત્રો, વાત કરીએ કે આ અપાર આઈડી શું છે, તો મિત્રો, આ એક અનન્ય 12 અંકનો કોડ વિદ્યાર્થીઓને તેમની તમામ શૈક્ષણિક ક્રેડિટ ડિજિટલ રીતે સંગ્રહિત કરવામાં તેમજ મેનેજ કરવામાં અને એક્સેસ કરવામાં મદદ કરશે. જેમાં score card, marksheet, grade sheet, degree, diploma, પ્રમાણપત્રો અને સહ અભ્યાસિક સિદ્ધિઓનો સમાવેશ થાય છે. અને આ આઈડી શૈક્ષણિક ઇકોસિસ્ટમ વિદ્યાર્થીઓ માટે કાયમી ડિજિટલ ઓળખ તરીકે કાર્ય કરશે. એટલે કે મિત્રો, વાત કરીએ કે જે સ્ટુડન્ટ અભ્યાસ કરે છે અને તે અભ્યાસ દરમિયાન જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તેમજ વિવિધ જગ્યાએ અભ્યાસ દરમિયાન ભાગ લઈને જે સિદ્ધિઓ, પ્રમાણપત્રો પ્રાપ્ત કર્યા છે, તેમને ડિજિટલ રીતે આ અપાર આઈડીમાં સંગ્રહ કરવામાં આવશે. જેમાં મિત્રો, તેમના દરેક ધોરણની માર્કશીટ, સર્ટિફિકેટ, ડિગ્રી, ડિપ્લોમા, પ્રમાણપત્રો જેવા વગેરેનો આ અપાર આઈડીમાં સમાવેશ કરવામાં આવશે. અને જેમાં વિદ્યાર્થીઓને જે માર્કશીટ, પ્રમાણપત્રો જે મળે છે તે તો મળશે જ, પરંતુ તેમને તે ઓનલાઈન ડિજિટલ ઓળખ તરીકે કાયમી આ અપાર આઈડીમાં સેવ થઈ જશે, જેથી તે ઓનલાઈન પણ તે પ્રમાણપત્રો કે માર્કશીટો ચકાસી શકશે. અને ભવિષ્યમાં તમારે કોઈ નોકરી કે કોઈ અન્ય ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લેવું હોય તો આ અપાર આઈડીના માધ્યમથી તમે તમારા ડોક્યુમેન્ટ એક્સેસ કરી શકશો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ અપાર આઈડી વિદ્યાર્થી કે વાલીએ પોતાની જાતે બનાવી શકશે નહીં, પરંતુ જે વિદ્યાર્થીઓ જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળામાં તેમને આ અપાર આઈડી બનાવી આપવામાં આવશે. જેમાં આ અપાર આઈડી ડિજિટલ લોકરના માધ્યમથી મર્જ કરી દેવામાં આવશે અને જેમના દ્વારા વિદ્યાર્થી કે વાલી આ ડિજિટલ લોકર દ્વારા લોગિન કરીને પોતાના ડોક્યુમેન્ટનો રેકોર્ડ તે એક્સેસ કરી શકશે.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થીઓની વિગતો શું જોઈશે, જેમાં યુડાયસ પ્લસ, અનન્ય વિદ્યાર્થીની ઓળખ કરતા પેન, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની જન્મ તારીખ, ત્યાર પછી જાતિનો દાખલો, મોબાઈલ નંબર, માતાનું નામ, પિતાનું નામ, આધાર મુજબ નામ અને આધાર નંબર. તો મિત્રો, આ અપાર આઈડી બનાવવા માટે આ પ્રમાણે આટલી વિદ્યાર્થીની વિગતની જરૂર પડશે. ત્યાર પછી ખાસ વાત કરીએ કે જેમાં દરેક વિદ્યાર્થીનું નામ સ્પેલિંગ કમ્પ્લીટ હોવું જોઈએ અને તેમના શાળાના રજિસ્ટરમાં પૂરું નામ હોવું જોઈએ અને આધાર કાર્ડમાં અને શાળાના રજિસ્ટરમાં નામ સરખું હોવું જોઈએ તેમજ પૂરું નામ હોવું જોઈએ અને જો કોઈ ભૂલ હોય તો તે વહેલી તકે સુધારી લેવી. જેમાં આ અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થીના પિતા, માતા કે કાનૂની વાલીની સંમતિ લેવામાં આવશે, જેમાં આ ટાઈપનું એક સંમતિ પત્ર આવશે અને આ સંમતિ પત્રને સંપૂર્ણ વાંચી લેવાનું રહેશે અને જે માહિતી માગી છે તે માહિતી સાચી રીતે લખીને સંમતિ પત્રકમાં વિદ્યાર્થીનું જ્યાં અભ્યાસ કરે છે તે આ સંમતિ પત્ર જમા કરવાનું રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રોએ આ ટાઈપનું એક સંમતિ પત્ર આપવાનું રહેશે, જેમાં તમારી માગ્યા મુજબની માહિતી લખીને તમારી સ્કૂલમાં આ સંમતિ પત્રક જમા કરવાનું રહેશે. તો આ પ્રમાણે આ અપાર આઈડી વિદ્યાર્થીના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.